જો મિત્રો, ખાસ વાત એ છે કે હિંમત ક્યાંથી ભાડે મળતી નથી. હિંમત રાખવી પડે, દેશને મજબૂતાઈ રાખવી પડે, આપણે પણ હિંમત રાખવી પડે. અને કોશિશનો ક્યાંય કારખાનો હોતો નથી, કોશિશના ક્યાંય કારખાનો હોતો નથી અને તે આપણે જાતે જ કરવું પડે છે. સારા કામો કરતા રહો અને દેશના હિતોને ધ્યાન રાખી સ્વદેશી વસ્તુઓ અપનાવતા રહો. કોઈ વખાણ કરે કે ના કરે, અડધી દુનિયા ઊંઘતી હોય છતાં સૂર્ય એના ટાઈમે ઉગી જાય છે. હવે વાત એ આવી, મહત્ત્વની વાત હવે આવે કે ઇંગ્લેન્ડ, અંગ્રેજો આપણા કહેવામાં એ નાનકડો દેશ છે. વિસ્તારની દ્રષ્ટિએ ભારતથી ખૂબ નાનો, પરંતુ એણે આપણા ઉપર કેટલાય વર્ષો રાજ કર્યું, વિશ્વના ઘણા દેશો ઉપર રાજ કર્યું. એ માનસિક રીતે મજબૂત એમનું મનોબળ હતું. આપણે પણ જો આપણું મનોબળ મજબૂત રાખશું ભારતનું, તો કાલે આપણે આ તકલીફમાંથી બહાર આવી જઈશું અને ઓનાથી વધારે મજબૂત બનીશું. હવે મને એક કિસ્સો યાદ આવે છે અને એ કિસ્સો હું તમારી સાથે શેર કરું છું. આ કિસ્સો બહુ સમજવા જેવો છે. એક ગુરુ અને ચેલો ફરતા ફરતા સાંજ પડી એટલે એ ખેડૂતને અહીંયા વિશ્રામ લેવા રહ્યા. તેમણે જોયું કે ખેડૂત પાસે એક ભેંસ હતી અને ખેડૂત સાથે એણે ચર્ચા કરી કે તમે તમારી આજીવિકા કઈ રીતે રાખ, શું કરો છો તમે તમારું જીવનનો નિર્વાહ કરવા માટે? એટલે એ ખેડૂતે કીધું કે મારા પાસે એ ભેંસ છે, મને દૂધ આપે છે અને એ દૂધ વેચી અને હું મારા કુટુંબનું ભરણ પોષણ કરું છું. તો પછી આ તમારા પાસે જે ખેતીની જમીન છે એમાં તમે ખેતી નથી કરતા? ના, કે હું ખેતી નથી કરતો, હું આરામથી આખો દિવસ આરામ કરું છું અને કેટલાય વર્ષથી મને આ ભેંસ દૂધ આપી જાય છે. એ ખેડૂત પાંચ કે દસ લીટર જે દૂધ ભેંસ આપતી હતી એમાં એનું કુટુંબનું ભરણ પોષણ થઈ જતું હતું. ખેડૂત નવું કંઈ કરતો ન હતો. ગુરુને ચેલો રાત રોકાણા અને ગુરુએ ચેલાને કીધું કે આ ભેંસ આપણે આજથી અહીં ઉઠાવી લેવી. એ લોકોએ ભેંસ લઈ અને રાતે ભાગી ગયા.
સવાર પડ્યું, ખેડૂતે રોકોકળ ચાલુ કરી, હવે શું કરશું, ભેંસ તો આપણા પાસે રહી નથી, હવે આપણે શું ખાશું અને શું કરશું? કુટુંબ ગભરાઈ ગયું. પણ એમણે એમના પાસે જમીન હતી, ખેડવાનું ચાલુ કર્યું. ધીમે ધીમે એમાંથી ઉત્પાદન ચાલુ થયું, ઉત્પાદન વધી ગયું. એણે ફર્સ્ટ ક્લાસ ખેતીમાં સારું ઉત્પાદન આવવાને કારણે ફર્સ્ટ ક્લાસ મકાન બનાવ્યું, બોર બનાવ્યો. ગુરુને ચેલાને એ થયું કે મારું હવે ખેડૂત શું કરતો છે? દસ વર્ષ પછી એ લોકો ફરતા ફરતા અહીંયા આવ્યા તો એમણે જોયું તો કે ભાઈ હું જ ખેડૂત રહેતો હતો, પણ હું તો બધું આ પાકા મકાનો અને આ આવી ખેતીના આવા બગીચાના બધું બની ગયું, આ શું થયું? એમણે તપાસ કરી અને જોયું તો એ ખેડૂત પાસે ગાડી હતી, ખેતરમાં સરસ મકાન હતું, ફળઝાડ રોપેલા હતા, સરસ ખેતી હતી. અને એ ખેડૂત ઓળખી ગયો ગુરુજીને અને ગુરુજીના પગમાં પડ્યો કે ગુરુજી, તમે મારી ભેંસ રાતે લઈ ગયા એ મને પાકી ખ્યાલ હતો, પરંતુ તમે ન લઈ ગયા હોત મારી ભેંસ તો આજે મારી પરિસ્થિતિ એ નહીં હોત, હું એમાંથી બાદ ના આવ્યો હોત. એ માણસો આપણે પણ જે ટૂંકી આવક એક ઠકાણેથી થતી હોય, થોડા ઘણા પૈસા કમાતા હા, પણ બીજે આપણી દ્રષ્ટિ ઢોળાવતા નથી, તેમાં આપણે સંતોષ માની અને મોજ કરીએ, પણ તેમાંથી આપણો વિકાસ થઈ શકે નહીં. મારો એક મિત્ર હતો, મારે થોડીક વધારે બે પાંચ વર્ષ ઉંમર હશે, એ મિત્ર ઓફ પણ થઈ ગયા. એ ઉચરપી ગામના હતા, દેસાઈ હતા, બહુ સારા વિચારવાળા, ભલો માણસ હતો. અમે હું નોકરી કરતો તે પોતે આવતા તો અમે અડધો કલાક બે મસ્ત વાતો કરતા અને બે ત્રણ દિવસે મારા મારી મુલાકાતે આવી જતા. એમણે મને મસ્ત વાત કરી કે ભગવાનભાઈ, પચીઓ દુષ્કાળ પડ્યો અને સતત બે વાર વરસાદ ના પડ્યો, સારા સારા ઘરોમાં ખાવાનો ફોફો પડી ગયા અને મારા ગામમાં જે ગરીબ ખેડૂતો હતા એ ગોમ છોડીને અમદાવાદ ભેગા થઈ ગયા. પરંતુ અમારા જે આઠ દસ ઘર મજબૂત હતા, થોડી ઘણી અમારા પાસે પૂંજી હતી, ખેતીવાડી હતી, એને આધારે અમે ગામમાં ટકી ગયા. અને આજે પણ અમે એ ખેતીવાડી કરા છે અને અમને એની જમીન છે અમારા પાસે, એમાં અમારું ગુજરાન ચાલી જાય છે. પરંતુ જે પચિયા કાળમાં અમદાવાદ જતા રહ્યા મિત્રો, આજે એ લોકો કરોડોપતિ, અજબોપતિ છે.
અને અમદાવાદ પછી એમણે ધંધા રોજગાર કર્યા. નવા નવા વિસ્તારમાં અમદાવાદનો જેમ વિકાસ થતો ગયો એમ જમીન લેતા ગયા. એક જમીન વેચી અને વળી પાછું બે ચાર કિલોમીટર દૂર બીજી જમીન સસ્તામાં એનાથી વધારે લે. અમદાવાદ વળી પાછું અહીંયા વધે એટલે અમદાવાદ અહીંયા આવે એટલે એના કરોડો રૂપિયા આવે. એ વેચી અને વળી આગળ જઈ બે કિલોમીટર આગળ વળી બીજી જમીન એનાથી વધારે લે. એમ કરતાં કરતાં એ લોકો કરોડો અજબોપતિ થઈ ગયા. આજે અમારી પરિસ્થિતિ એ નહીં એ છે. મિત્રો, જીવનમાં સંઘર્ષ કર્યા વગર અને દ્રષ્ટિ તમારી રાખ્યા વગર અમેરિકા તો આપણા ઉપર ટેરિફ લગાવે એટલે આપણે થાકી હારી અને શરણાગતિ સ્વીકારી લે. કાલે ઉઠીને અમેરિકા આપણને વધારે, આ વખતે તો ઠીક છે કે ભાઈ રશિયા પાસેથી અમે નહીં ખરીદે, અમારા ઉપર ટેરિફ ઓછી કરો, પરંતુ તમે એક વખત નમશો તો સતત તમને નમાવવાની કોશિશ કરશે અમેરિકા. અને એના જે રાષ્ટ્રપતિ છે ટ્રમ્પ સાહેબ, એ બહુ લુચ્ચાઈ માણસ છે. જે જે દેશો નમે છે અને વિશ્વનો જમાદાર માણસ, એ તમને સતત નમાવશે. આપણે એનું ખોટું વિચારવાનું નથી, પણ આપણા વિચારો, આપણે જે આપણને સહકાર આપે છે એને આપણે સહકાર આપવાનો, આપણે કોઈનો વિરોધ કરવાનો નથી. આપણા જે ઉદ્યોગોને નુકસાન થશે એ આપણે બજાર બારે બીજા દેશો, એકસો ને પંચાણું દેશો કુલ છે પૃથ્વી ઉપર, એમાંથી વીસ પચીસ સારા દેશો, મજબૂત દેશો છે, બાકીના બહુ નાના ક્ષેત્રફળવાળા દેશો છે. ત્યાં આપણે બજાર શોધી શકીશું, નવા વેપારો કરી શકીશું અને આપણું અત્યારે જે ભારતનું અર્થતંત્ર છે એ મજબૂત છે. આપણે એમાંથી કોઈ ગભરાવાની જરૂર નથી. એક વખત આપણને કદાચ ઝટકો લાગશે, હજી કડક, આનાથી પણ વધારે કડક થઈ શકે છે અમેરિકા આપણા માટે મિત્રો, પરંતુ ઓમાંથી તપીને બહાર આવશું તો ભારતનો ઓર વિકાસ થશે, વિશ્વમાં આપણે આગળ વધીશું અને મજબૂત બનીશું. Thank you, આભાર.